માંગરોળ તાલુકાના વસરાવી નર્સિંગ કોલેજમાં તથા વાંકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા Atal Bihari Vajpayee Arts and Commerce College, Vankal ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી. માંગરોળ તાલુકાના વાંકલ અને વસરાવી ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી. 11 જુલાઈ 2024 વિશ્વ વસ્તી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે નિમિત્તે સંકેત પટેલ મેમોરિયલ નર્સિંગ કોલેજના સહયોગથી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સમીર ચૌધરી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેરાકુઈ અને વાંકલના મેડિકલ ઓફિસર ડોક્ટર હરેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ વિશ્વ વસ્તી દિવસ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ કોલેજના તમામ વિદ્યાર્થીઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેરાકુઈના સુપરવાઇઝર મહેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા સમજ આપવામાં આવી હતી. વાંકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા Atal Bihari Vajpayee Arts and Commerce College ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ 11 જુલાઈ 2024ના રોજ કોમર્સ તથા આર્ટ્સ કોલેજ વાંકલ ખાતે તથા નર્સિંગ કોલેજ વસરાવી ખાતે વિશ્વ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વ દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ વિદ્યાર્થીઓને કુટુંબ નિયોજનની અલગ અલગ પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી. કુટુંબ નિયોજનની પદ્ધતિ સાથે સાથે કુટુંબ નિયોજનની અલગ અલગ પદ્ધતિની સાઈડ ઇફેક્ટ વિશે બી માહિતી આપવામાં આવી તથા ભવિષ્યમાં કુટુંબ નિયોજનની અલગ અલગ પદ્ધતિ અપનાવે તે માટે માહિતગાર કરવામાં આવે. સાથે સાથે તમામ વિદ્યાર્થીઓને નાટક દ્વારા વિદ્યાર્થીઓને કુટુંબ નિયોજન વિશે સમજાવવામાં આવેલું અને એમના દ્વારા માહિતગાર કરવામાં આવ્યું.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.